અલગ અલગ બ્રાન્ડની એકસો ને સાત ઈ સિગારેટ જપ્ત. એસઓજીની ટીમે ચાર પોઈન્ટ આઠ લાખની ઇલેક્ટ્રોનિક સિગારેટ સાથે શખ્સને દબોચ્યો. surat શહેરની એસઓજીની ટીમે મહિધરપુરા વિસ્તારમાંથી એક વ્યક્તિને અલગ અલગ બ્રાન્ડની ઇલેક્ટ્રોનિક સિગારેટના મોટા જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે કબજે કરેલ મુદ્દા માલની કિંમત રૂપિયા ચાર લાખ આઠ હજાર પાંચસો થતી હોવાનું સામે આવ્યું છે. એસઓજીના અધિકારીને મળેલી બાતમીના આધારે તૈયાબી મહોલ્લા આરોપી અલી અસગર ઉર્ફ અલી ખોઝમ દાગીનાવાલાને ઝડપી લેવામાં આવ્યો હતો. અલી અસગરની દુકાનમાંથી Elf bar combo, crown bar, Elf bar રાટાટી એક, એલ્ફ બાર રાયા ડીટ્રી, એલ્ફ બાર આઈસ કિંગ અને એલ્ફ વર્લ્ડ બ્લુબેરી બીપોપ જેવી વિવિધ બ્રાન્ડની કુલ એકસો ને નવ ઇલેક્ટ્રોનિક સિગારેટ મળી આવી હતી. આ પોલીસ મથકે ઇલેક્ટ્રોનિક સિગારેટના ઉત્પાદન, ઉત્પાદકતા, આયાત, નિકાસ, પરિવહન, વેચાણ, વિતરણ, સંગ્રહ અને જાહેરાત પ્રતિબંધ અધિનિયમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ આરોગ્ય ચેતવણી વિનાની સિગારેટ, ઇલેક્ટ્રોનિક સિગારેટ અને ઇલેક્ટ્રોનિક હુક્કાનું વેચાણ થતા હોય તેવા પાનાના ગલ્લાઓ અને ટોબેકો ઉત્પાદનોના હોલસેલ વેપારીઓ પર પોલીસ ચાંપતી નજર રાખી રહી છે.